સાવગીરી દર્શન કરી દીધા, હજુ તો વધારે વાગ્યા. મહાદેવ દર્શન કરી આવવા દે મને. એ ભાઈ ઉભો થા, થયું હો? દર્શન કરવા દે, ઉભો થા. હા ભાઈ, થયું, ઉભો થા. લે, ઉભો તમ થતો નહીં. ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, બસ. હવે આના જેવું જ કરવું પછી આ ગોડો. હા સા ગોડા બૈડા ભાજી નાખ્યા મારતો. હા, પેલો મેહોણાનો વાઘ આવે હ, એના બૈડા ખોખરા કરાવું જોડી રહીને. જો હાલ જ તો જઈએ.
હા, વધારે ખવાઈ ગયું તો હેડવા નીકળે હું.
હેડો આપણે જતા આઈએ ગાર્ડનમાં ફરવા.
ગાર્ડનમાં જવું હે?
ઓ ઓટો મારતા હેડો,
લે હાલો તાર. ઠંડી જબર પડે નહીં?
ઠંડી જોર પડે હું.
હા, તોડી નાખે ઠંડી પડે. તોડી નાખે તો વધારે ખવાઈ ગયું. હા,
રોમ રોમ ભાઈઓ.
હેડ્યા વગર નહીં ચાલે. લે મેલજી, આ ચિયો બેઠો
હા, એટલે હું બૂટની દોરી બાંધું, તું જે હોય કાઢ
હે? ઉઠ લે, લે, સી કરે લે તો
કાઢ.
આ જેવું હેઠ હેડ ઉભરા શું લે, હુઈ જા કે જઈ રાતનું. ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, અરે પાગલ ખુલી ઓ બાપા રે.
પેલા મેહોણા વાઘનો તો એવા બૈડા ખોખરા કરાય ને જબરજસ્ત હાલ આવશે.
હું યાર, તમે તો આવી રીતના મિલીને દોડી હેડે યાર. મારે તો પેલો ગોડો હતો કોક મારી મારી બેડા ખોખરા કરી નાખ્યા.
તું બોલે ને, મારા બરાબરના ખોખરા કર્યા.
હે, અરે તો તમે મને અંધારામાં રાખ્યું યાર, મને કહેવું તો હતું યાર.
ઓહો,
હું યાર, અલ્યા તારી પેલો વળે હોય લે મેલી.
ઓવો
હા, એના બેડા ખોખરા કરે ભાઈ.
કરાઈએ કરાઈએ હેઠ.
હે લે હા, તો એને ખોખરા કરી નાખી.
ઓવા હા લેડો.
હા ભાઈ, કેટલા ગયા?
હું દર્શન કરવા ગયો તો.
દર્શન કરવા ગયો તો લે તા માથે જતા આઈએ તાન.
તમે બે જણા અડધી રાતે એવું કરો?
અમે ફરવા આવ્યા હતા.
અમે બે જણા જઈએ દર્શન કરવા માથે જતા.
હા,
તો તમે જોયો એટલે વળી ગયા કર.
એટલે હું નવરો હું આવું થાવ.
લે હાલ હેડો.
લેડો તા.
તું વહેલા વહેલા ફરી આવ્યો નહીં તો?
દર્શન કરવા ગયો તો તમે બે જણા ઢીલા પડી ગયા લે.
અરે ભાઈ, હું ફોન આવ્યો, એક મિનિટ વાત કરું તો.
હવે ઓનો ઓનો ફોન આવ્યો,
એક ગેટ બેટ ખોલ.
દેખા ખરો.
ઓનો ફોન આવ્યો.
હા, ગેટ બેટ ખોલ. અમે આયા, આ વાત કરીને આવ્યો.
આવી તો કોઈને લઈ જવાય યાર હંગાત યાર. બૈરા ખોખરા કરી નાખે મારા જોડે રહી.
તને એકલા થોડી પડી હે, ઓને પડી હે, મને પડી હે, એટલે તને પડાવવા લઈ ગયા હતા અમે તાન.
મને પડી
યાર બૈરો ફોટો મિલે બૈરા.
જબ્બર ગોડો હરે રહ્યો માતાના.
જબ્બર મારા જબ્બર મારા મારી છોકરી તો.
હા માતાના
બૈરાની બૈરાની મેલો, બૈરાની બૈરાની મેલો.
વાહ,
કોઈને છોડતો જ નહીં, મંદિરમાં કોઈ જવા જ નહીં દેતો.
અરે બૈરો રાત ચોર કરી નાખ્યું.
અલ્યા તારા તો ઓછું માતા આ ટોમેટો પડી ગયો આવડો મોટો.
આ જો મારા આટલે એવું વાજ્યું ને જબરજસ્ત બાઈકનું ઊભા મરવાનું.
આ લાલ બમ જો આમ લોબો હળકો થયો હોટીનો. જબ્બર ગોડું હારું હે.
ઓ મારા જબરજસ્ત બરાબરની માર ખાધી.
ખાટો ભાઈ ગયો.
હા
બૈરા ભાજી નાખ્યા તો.
અલ્યા સુના હવે જલ્દી પેલો મરદનો ફાડ્યો ઊભો હ, એને ભગાવશું ઠાઠો.
બરાબર ના
આપા તણેનો ભાગ્યો જો આપા તણેની ન ખબર પડી ને તો આપણી તણેની આબરૂ જો હ ગમમાં.
બરાબર ના બૈરા ખોખરા કરાવી દઈએ.
ચાલો.
એને એને પકાઈ હેડો.
હા મરદ, અ મરદ, ભાઈ આટલા,
હા ભાઈ, હા કોઈ નહીં, થોડો હગાવાલાનો ફોન આવ્યો તો તે સમાચાર લેતો તો તાર.
બોલો ભાઈ, કેવું ચાલે? સારું ને?
બોલો બસ શાંતિ.
બસ.
તો જઈ તમે?
અરે આટલા ફરવા નીકળ્યા હતા ઓટો મારવા, પણ હારું બીક લાગે કે માધેવે જવું અંદર.
બરાબર.
પણ અરે હડકાઈ કૂતરું હોય યાર.
એહની બીક પાઈ કન
જબર વળગાવું બધો
હરકા કૂતરાથી બીવાવાનું હોય? આ બંકો નહીં.
અરે એટલે જ તને કીધું મરદ નો ફાડ્યો કોને કીધો લે? મરદ નો ફાડ્યો હંગાત હોય તો બુડા મને બીક ના લાગે.
તાણ હેલો,
હેડ ને હેડ.
જબર વળગાવ લે.
હેડ.
ના ગલ્લા બલ્લા જવું દુકાને બુકાને?
ના ના, બધું લઈને જાય. હેડ.
હા ના ભાઈ, કે તમે પૂછ્યું નહીં યાર.
હવ તો અલ્યા તારા જેવો મરદ હંગાત હોય એટલે અમારે ગલ્લા બલ્લા ના જવાની જરૂર પડે.
ત્યાંનો કલે
હા હેડ ગતિ મળદ આગળ હેડ રે.
હેડો.
તમારે ચરબી વધી ગયો આમ જો.
તાન
હાથો ભગાઈ નાખ્યો.
ઓ જોડી
એ આયો મળદ નો ફાટ્યો આયો.
કૂતરું શું આ કૂતરું કે ખાલી
આ ગયા નીકળ હતું લે, અમે આયા તારે ને
ઓય તું
આટલે બે આટલા કૂતરું આટલા.
કૂતરું હતું આટલા.
આ તો ગોડું છે.
આ ગોડું ગોડું નાઈ દે ઉલાઈ બાપુ.
આમ આગું નાખ.
એટલે યાર તમે તો બુડા ગોમના હો, આવો ગોડો બોડો તો મંદિર આગળ બેહવા દો. આપણો ગોમનો કોક બૈરો બૈરો આવી બીવાય નહીં યાર.
આમ ઉઠાડ,
આ પણ નવો ગોડું કઈ આવ્યો લે?
ઉઠાડ, તું ઉઠાડ એમ કહું.
હા, કોઈ કહેવાનું જ નહીં યાર. મારે આમ ઊભું થા, આખું બે.
ઉઠાડ.
પડી પડી મળદ ને પડી મળદ ના ફાડિયાને પડી હતો.
ઓવે બરાબર નહીં પડી.
Oh, no, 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 no.
હવારે ઊનો ઊનો શેક ને હળદર લગાવશે ને તાર તો મળદ નું ફાડ્યું સારું થશે.
મડ મરચું મરચે. હોવે
આ આયું મારું મળદ નું ફાડ્યું.
ફાડ્યું
તમે તો મોનો હો લે. મારે તું ફાલી ફાલી કઈ બૈરા બૈરા હોજવા નાખ્યા.
તે તારી ચો વાત કરી, અમાર ત્રણ જણાના ફોજી ગયા હી ને.
સમજી જાય એમ બરાબર ના.
આ તો ગામમાં અમારી આબરૂ જતી હતી ને એટલે મળદના ફાડિયાને ફાડિયો પડાવડાયો, બાકી અમારે કોઈ શોખ તો નતો.
એટલો
હા, રાતે નહીં ગોઠાઈ રહ્યો. મને આપડે દાડા લેવો પડશે.
હે
દાડા લઈએ રિમોન્ટ.
પણ આ ગોડો આવ્યો ચોથી લે રે?
અને આ તમે દગો કર્યો યાર. ચાર જણા તમે પડી ગયો ને તો મારી મારી હાગાર નાખો ગોડાનો.
અલ્યા પણ ગોતતો જ નહીં ને, આ સીધું દિયાવા વાળી જ કરે ભૂ ભૂ.
તમે ગામમાં બધાને કેવું પડશે, મંદિરે કોઈ જાય નહીં, એકલ દોકલ.
હા હા, પણ હું કહું આપણા ચારમથી કોઈ કહેતા નહીં કે અમે માર ખાધી હોય ને કે ગામમાં આબરૂ જો આબરૂ.
ઓવે ઓવે ઓવે
હેડો
મારી ના કહેતા
હેડો.
ઘેર સોના મને.
દાડા.